નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. nagpacham વ્રત. શ્રાવણ વદ પાંચમ એટલે nagpacham. તે દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. પછી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણાના આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું ખાઈ શકાય છે. આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા ઉતરે છે. વીરપુર નામે ગામ હતું. તેમાં એક ડોશી રહે. તે ડોશીને સાત દીકરા. ડોશીએ આ સાતેય દીકરાઓને પરણાવી લીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહે. ડોશીની છયેય વહુઓ ભર્યા ભાદરીએ ઘરેથી આવેલી, પણ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને નબાબી, નબીરી કહી મેણાં દે, પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાંસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળે. ભાદરવો માસ આવ્યો. શ્રાદ્ધનો દિવસ આવ્યો. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છયેય વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા, પણ નાની વહુને ભાળેય ન લીધી. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણુંય મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને? ત્યાં તો સાસુમા તાડુક્યા, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. નાની વહુ તો ઉઠી ખીરને તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખોમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે હેઠા વાસણનું તબકડું લઈ તે નદીએ માંજવા ગઈ. તેણે નદીએ જઈ બધા વાસણોના તબકડામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ. નાહીને પછી તે બહાર આવી. વાટકી પાસે જઈને જોયું તો વાટકી ખાલીખમ. તેમાં સહેજ પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાંથી સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ તો ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. આ સાંભળી નાગણી પ્રસન્ન થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવીને બોલી, દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. મા, મારા પિયરમાં કોઈ નથી એટલે બધાય મને મેણાં મારે છે. મને પૂરતું ખાવાનુંય આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે. થોડા દિવસોમાં મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતામાં નાની વહુની આંખોમાંથી જળજળિયા આવી ગયા.
નાગણીને દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતાં કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘરે ગઈ. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. આ વાતને થોડા દિવસ વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છયેય વહુએ તેને મેણાં મારવા લાગી કે પિયરમાં તો બધું ઉજ્જડ છે, આ નબાપીને વળી ખોળો ભરવાનો આટલો બધો ઓરતા શાના? પરંતુ નાની વહુ તો કાંઈ બોલી નહીં. એ તો એક કંકોત્રી લઈને છાનીમાની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમા નાની વહુને સંભળાવતાં બોલ્યાં, અલી મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીને આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયા આવી પહોંચશે. પોટલું ભરીને કપડાં અને સોનાના ઘરેણાં લાવશે. ત્યાં તો સામું ઘૂઘરમાળ ધમકાવવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવી જોયું તો સાત ગાડાં આવતા જોયા. પાછળ બે સાકર, સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છયેય જેઠાણી અને સાસુમા પણ બહાર દોડી આવ્યા. તેમને બધાની આંખો ફાટી ગઈ. ગાડાં નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ. સાસુ વહુને શાંત કરવા લાગ્યાં, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો માવો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગકુટુંબ દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગકુટુંબ બધું દૂધ પી ગયા. પછી નાની વહુનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી. હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરાની ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયો પછી નાગણ બોલી, વેવાણમા, દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિના જાતે હું મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેબતાઈ ગયા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. સાસુએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરતી નહીં. તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા, કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહે. કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું. સવાર, બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું.
ભલે, નાની વહુએ કહ્યું. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા. સમય જતાં નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી કંઈક કામકાજ માટે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાંથી પેલી રૂપાની ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડવા માંડી કે તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતાં પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડી આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી તેને અપાર દુ:ખ થયું. નાગ-નાગણીઓ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય થતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુ:ખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યો. તેણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. બીજી વહુને તેના ઉપર ઈર્ષ્યા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? આમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટડી નીચે સંતાઈ ગયા. થોડીવારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘરે આવી. ઉંબરે ઠેસ વાગતાં બોલી, ખમ્મા મારા બાંડિયા બુછિયા વીરને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજુ પણ કેટલા સાંભરે છે. બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવના પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઊઠી, ખમ્મા મારા બાંડિયા બુછિયા વીરને. નાગકુમારોએ બહેનને આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાબડી છોકરાએ રમતાં રમતાં ઢોળી નાખી. એ તો ગુસ્સે થઈ છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો. કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુ:ખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, દીકરી, તું અહીં બે દિવસ રોકાઈ ઘરે જા, પછી ઘરે વાડો કરાવ. હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો બે દિવસ પિયર રોકાઈ પોતાને ઘેરે ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુછિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનને તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાના જેઠાણીઓને આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગયા. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા સાંભળનાર અને વાંચનાર સૌને ફળજો. જય નાગદેવતા.